હાલ એક મોટી ખબર આવી રહી છે. કેટલાક લોકોને રાત્રે ઊંઘ ના આવવાની તકલીફ હોય છે. ડોક્ટર કેટલાક લોકોને દવા લેવાની સલાહ આપે છે. ગાઢ ઊંઘ માટે હવે તમારે વધારે મહેનત કરવાની જરૂર નથી. સારી ઊંઘ આવે તે માટે સૌથી પહેલા સર્કાડિયન રિધમ ફિક્સ કરવાની રહેશે. સૂર્યોદયની સૂર્યોદય થાય ત્યારે ઉઠવાની રહેશે અને રાત્રે વહેલા સૂવાનું રહેશે. બેડરૂમમાં સારી સ્મેલ આવે તો ઊંઘ પણ સારી આવે છે, જે માટે બેડરૂમમાં લેવેન્ડર ઓઇલની એરોમા થેરાપી ટ્રાય કરી શકો છો, જેથી બ્રેનમાં મેલાટોનિનનું સ્તર વધવા લાગે છે અને ઊંઘ આવે છે. રાત્રે જમ્યા પછી એક કપ કેમોમાઇલ ચા પીવી જોઈએ, જેથી સ્ટ્રેસ રહેતો નથી અને બોડી રિલેક્સ રહે છે, મગજ શાંત રહે છે અને આરામ મળે છે, જેથી ઊંઘ પણ સારી આવે છે. સારી ઊંઘ આવે તે માટે હેલ્ધી સ્લીપ રૂટીન અપનાવો અને ટાઈમનું ખાસ ધ્યાન રાખો. સવારે વહેલા ઉઠો. બપોરે ત્રણ વાગ્યા પછી ચા, coffee, diet drink, energy drink જેવા કેફી પદાર્થોનું સેવન ના કરવું. સૂતા પહેલા ત્રીસ સાઠ મિનિટ પહેલા ફોન અથવા લેપટોપનો ઉપયોગ ના કરવો. મોટાભાગના લોકો સ્માર્ટફોન પર વેબ સિરીઝ, શો જોવામાં સમય પસાર કરે છે. તમે સૂવે તેની ત્રીસથી સાઠ મિનિટ પહેલા ડિજિટલ ડિવાઇસનો ઉપયોગ ના કરવો જોઈએ. બ્લુ લાઇટને કારણે ઊંઘ આવવામાં તકલીફ થાય છે. રૂમ ઠંડો હોય તો જલ્દી ઊંઘ આવે છે. રૂમ વધુ ઠંડો ના હોવો જોઈએ. સારી ઊંઘ માટે તે માટે રૂમ ટેમ્પરેચર સોળથી ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ હોવું જોઈએ. ઉપરાંત સારી ડાયટ, વર્કઆઉટ અને હેલ્ધી હેબિટ અપનાવવી જોઈએ. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.